આપ જોઈ રહ્યા છો Spark Today News. જાણો શું છે સુરાપુરા ધામ ભોળાદનો ઇતિહાસ? દાદાએ ખૂબ જ જણાવ્યું કે કેવી રીતે નોકરી કરતા સાથે ધર્મકાર પણ કરી શકતા. સુરાપુરા દાદા ભોળાદ અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું અનેરું સ્થાન બન્યું છે. સૌથી ખાસ વાત એ છે કે દાદાના સાનિધ્યમાં આવેલા ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય છે. Gujarat ના ખૂણે ખૂણેથી અઢારે વર્ણના લોકો શ્રદ્ધા રાખીને દર્શન કરવા માટે આવે છે અને દાદાના સાનિધ્યમાં જ કોઈનું કંઈ પણ લીધા વગર અને નિસ્વાર્થપણે શ્રી દાનભા બાપુ નિમિત્ત બની અને લોક કલ્યાણનું કાર્ય કરી રહ્યા છે. આજે અમે આપને જણાવી રહ્યા છે કે આખરે શ્રી સુરાપુરા દાદાના ધામનો ઇતિહાસ શું છે, શ્રી દાનભા બાપુએ જ ધર્મકાર્યની વાતો છે તે પણ જણાવીશું, સાથે જ એક ઇન્ટરવ્યૂ પણ છે તે પણ આપને જણાવીએ છીએ. દાનભા બુવાજી અને ભાવિ ભક્તો દુઃખો દૂર કરીને લોકોનું જીવન કલ્યાણકારી બનાવી રહ્યા છે. વિશેષતા એ વાતની છે કે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલીને સૌના કામ કરે છે. દાનભા બુવાજીએ જણાવ્યું છે કે સત્ય ન હોય તો આવા શિક્ષિત વ્યક્તિ ક્યારેય ગામમાં રહ્યો ન હોત અને દાદાએ એને જગાડી શક્યા હોત તો નક્કી આ કોઈ અપાર શક્તિ છે. દાનભા બાપુએ મનોમન નક્કી કર્યું હતું કે જે કોઈ પણ હોય ત્યારે આપણા એ પૂર્વજ તો છે જ, હવે આપણે તેનું ભજન કરવાનું છે. ભજન એટલે નોકરી ધંધા છોડીને અહીંયા પડી રહેવું એવું નહીં, પણ આપણે ખરેખર એમને યાદ કરીએ, અમારા હોય અને જગતનું કલ્યાણ કરવા આવ્યા હોય તેવી એક વ્યક્તિને પસંદ કરજો જે મારફતે લોકોનું કામ કરી શકે. શ્રી રાધાજી દાદા અને શુરવીર શ્રી તેજાજી દાદાની ખાંભીએ જ દાનભા બાપુ નિત્ય માથું ટેકવતા ટેકવા જતા હતા. ત્યારે દાદાને પ્રાર્થના પણ કરતા હતા કે દાદા, એવું કોઈ સ્થાન પસંદ કરો જ્યાં કોઈ શાંત વાતાવરણ હોય. દાદા એ સ્થાન પર હતા ત્યારે વસવાટો પણ હતો, કારણ કે દાદા પ્રમાણે જ પોતાની નવું સ્થાન પસંદ કર્યું હોય. સ્થાપના સમયે દાદાને જણાવ્યું હતું કે આ સ્થાન આવું વ્યક્તિ આવશે, લાખો શ્રદ્ધાળુઓની એક ભક્તિ છે તે પણ અહીંયા દેખાશે, લોકોના કામ પણ થશે અને ત્રણ ટાઈમ લોકો જમશે. ત્યારે દાદાનું આ વચન છે તે આજે સત્ય થઈ રહ્યું છે. સાથે જ ઇન્ટરવ્યૂમાં દાદાને સવાલ પૂછવામાં આવ્યો હતો કે કરોડપતિઓ પણ તમારા ભક્તો તો છે, તો કોઈ વસ્તુ અપનાવતા કેમ નથી? ત્યારે દાનભા ભુવાજીએ ખૂબ સરસ જવાબ આપતા કહ્યું કે ધર્મના કાર્ય માટે દાદાએ પ્રાણ ન્યોછાવર કર્યા અને આ ધર્મનું સ્થાન છે. નોકરી કરું, મારું કર્મ કરું, હું આ કાર્ય કરું એ ધર્મ કાર્ય છે. ધર્મના કાર્યમાં હું પૈસા ન કમાઈ શકું, જે કામ કરું તેમાંથી મારું બધું પૂરું થઈ જતું હોય છે અને મારી બીજી કોઈ વસ્તુની ઈચ્છા જ નથી રહેતી. આ ધામ જ મારું છે અને આ ધામ મારું ઘર છે. શ્રી સુરાપુરા દાદાનું આ ધામ અંધશ્રદ્ધાનું નહીં પરંતુ આસ્થાનું કેન્દ્ર છે તેવું જાણવા મળ્યું છે.